રાજકોટ જિલ્લાના ધોરાજીના ભાદર ડેમ નજીક આવેલ અંદાજે ચાલીસ થી પચાસ ખેડૂત અને વીઘા ખેડૂતોએ વાવેતર કરેલ કપાસ મગફળી અને મુખ્યત્વે વાવેતરમાં ભારે સહન કરવાનો વારો આવેલ રાજકોટ જિલ્લાના ધોરાજીના બે ડેમ અને ભાદર નદી કાંઠે આવેલ ખેડૂતોની માઠી દસા બેઠી હોય તેવો ઘાટ સર્જાયો છે કપાસના વાવેતર ત્રણ ત્રણ વખત વાવેતર કર્યા પણ ધોધમાર વરસાદ અને ડેમના દરવાજાઓ અવારનવાર ખોલવાથી કપાસ અને અન્ય પાકોનું ધોવાણ થઈ ગયું છે નવું વાવેતર એરંડા અને પણ પણ વાવેતર કરેલ છે તે પાક સંપૂર્ણ નાશ થાય તેવી ભીતિ ધોરાજીના બહાદર ડેમ અને નદી કાંઠે આવેલ અંદાજે ચાલીસ થી પચાસ ખેડૂત અને પાંચસો થી પાંચસો પચાસ વીઘામાં મુખ્યત્વે કપાસ મગફળી એરંડા જુવારનું વાવેતર કરવામાં આવે છે જ્યારે સારો વરસાદ થયેલ હોય તેને લઈ કપાસનું વાવેતર કરેલ પણ કુદરતી આફતના કારણે ખેડૂત લાચાર બન્યો કપાસનું ત્રણ ત્રણ વખત વાવેતર કરેલ અને મોંઘા ભાવના બિયારણ જંતુનાશક દવાનો છંટકાવ કરેલ હજારો રૂપિયાનો ખર્ચ કરેલો પણ પાક સંપૂર્ણ નાશ થઈ ગયો છે નવું વાવેતર ઊંચી ઉધારી કરી ધિરાણ લઈ એરંડા અને જુવારના પાકનું વાવેતર કરેલ પણ કુદરતી આફત સાથે ડેમના ડેમના ઉપરવાસમાં ધોધમાર વરસાદને લઈ દરવાજાઓ ખોલવામાં આવતા ખેતરોમાં ધોવાણ થયું છે ડેમ નજીક ખેડૂતોની ખેત જમીનમાં એરંડા અને જુવારના પાકોને ભારે નુકસાન થયું છે વાવેતર કરેલ પાકો જેવા કે એરંડા જુવારની વૃદ્ધિ સમયસર થઈ રહી નથી પાકોને પણ નુકસાન જાય તેવું ખેડૂતોએ જણાવ્યું છે સમયસર સરકાર યોગ્ય સર્વે કરીને તાત્કાલિક નુકસાનીનું વળતર ચૂક

ડેમ નું પાણી પાણી ફરી વળતા પાકમાં નુકસાન ઘણી છે પચીસો થી બે હાજર રૂપિયા નો વિઘે ખર્ચો થયો છે આજની તારીખ સુધી તાત્કાલિક ધોરણે ભાદરકાંઠા ના ખેડૂતો ને સહાય આપે એવી અમારી માંગ છે ખેડૂતોની ની મનહરભાઈ રણછોડભાઈ બાબરિયા ભાદર ના કાંઠે અમારું ખેતર પુલ ની અડી ના આવે છે વીસ વીઘા એમાં કપાસ નું વાવેતર કરેલું હતું ઈ બધું બળી ગયું અને એનો ટાઈમ વયો ગયો પંદર વી એટલે પછી તો ઈ પાછા બૈરા પાછા પાછા આવ્યા તા ભાદરના પાટિયા ખોઈલા એનું પાણી ભરાઈ ગયું ખેતરમાં એના કારણે બૈરું બધુંય પાછું ખેડીને નવે સરથી હજી વાવેતર કર્યું છે ને ખેતરું ખાલી કમ છે નુકસાની વીઘા ચાર 4000 ની ગઈ છે અમારે આ વીસ વીઘા જમીન છે તો સર પર વેલી તકે સર્વે કરી અને એનું વર્તર ચૂકે તો સારું કહેવાય અટાણે તો ખાલી કમ જ પડ્યું બધું નામ બાલદા મનોજભાઈ